ખેડબ્રહ્મા ખાતે આવેલા પંખેશ્વર મંદિરમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનું સ્નેહ મિલન યોજાયું. વાત કરીએ ખેડબ્રહ્માની તો ઉત્તર ગુજરાત ઝોનના પ્રભારી સુભાષિની યાદવ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી નઈમ મિર્ઝા હાજર રહ્યા હતા. ખેડબ્રહ્મા વિધાનસભાનું ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં સ્નેહ સંમેલન યોજાયું હતું, જેમાં ઉત્તર ગુજરાત ઝોનના પ્રભારી સુભાષિની યાદવે આગામી સમયમાં આવનાર તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી બાબતે કાર્યકરોને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબે કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છાઓ અને આગામી સમયમાં આવનાર ચૂંટણી માટે મન મૂકીને મહેનત કરવા આહવાન કર્યું હતું. ખેડબ્રહ્મા તાલુકા અને શહેરમાંથી હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં આ સ્નેહ મિલનમાં જોડાયા હતા. ત્યારે ખેડબ્રહ્મા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભમરસિંહ ચંદાવત, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ દીતાભાઈ, મહામંત્રી પ્રકાશભાઈ લીલાબેન સહિત પૂર્વ જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, કોંગ્રેસ પાર્ટી સમર્થિત સરપંચો અને સમિતિના સક્રિય કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે સ્નેહ મિલન કાર્યક્રમના અંતે સૌ કાર્યકરોએ ભોજન લઈને આ વર્ષની સફળતાઓની શુભકામનાઓ સાથે છૂટા પડ્યા હતા.